તો પાકો ભરેલી હવે આપણે આ નોઝલ કાઢ નાખવાની આ આપણે વહેતા પાણીમાં દવા થઈ ગઈ છે શરૂ તમારે આને મેળવવું હોય તો આપેલા નંબરનો માથે કોલ કરવાનો મારે બે વર્ષના અનુભવવાનો સારો છે આપણે વાપરેલું છે જ્યારે તમે આ ખાતરની ખરીદી કરો જ્યારે ડુપ્લિકેટથી સાવધાન રહેવાનું છે અમારો સાથ તમારો વિકાસ એવું લખેલું હોય અને આ ત્રણ વાળો લોકો હોય તો તમારે એમ માનવાનું હાસું ખેડૂત સહાય ખાતર આપણને ઓરિજિનલ મળ્યું છે